नहीं करेंगे हम आज के बाद कभी ऐसे कानून हाथ में नहीं लेंगे, हमें माफ कर दो।
સાહેબ, અમને માફ કરી દેજો, હવે નહીં ભૂલ થાય. રડતા રડતા આ શબ્દો બોલ્યા છે આરોપીઓએ, જેમણે થોડાક દિવસ પહેલા સુરતના લિંબાયત વિસ્તારમાં એક યુવાનની સરા જાહેરમાં હત્યા કરી નાખી હતી. હવે આ આરોપીઓને રડવાનો વારો આવ્યો છે, જેમાં જે મૃતકના પરિવારજનો છે તેમના હૈયાફાટ રુદન પણ જોવા મળ્યું હતું, કેમ કે તેમણે પોતાનો દીકરો ગુમાવ્યો છે. ત્યારે આરોપીઓની પોલીસે જે સર્વિસ કરી ત્યારબાદ ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યું, ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટના શું કામ બની હતી, શું કહી રહ્યા છે મામલે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા આસ્તિક નગરમાં થોડાક દિવસ પહેલા એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં અરુણ નામના યુવાનની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને બે મિત્ર દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. હવે આ ત્રણ મિત્ર થોડાક દિવસ પહેલા એ આસ્તિકનગર વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન થોડાક બાબતને લઈને અરુણની બંને મિત્રો સાથે બોલાચાલી થઈ. જોત જોતામાં મામલો બીચક્યો ને આ બંને આરોપીઓ છે તે દ્રશ્યમાં આપ જોઈ શકો છો. આ બંને આરોપીઓ દ્વારા પોતાની પાસે રહેલી છરી વડે અરુણને આડેધડ ઘા ઝીંકીને ભાગી ગયા. આ ઘટનામાં અરુણનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. અરુણ લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યો હતો અને આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ લિંબાયત પોલીસને થતાં લિંબાયત પોલીસના અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ મામલે પોલીસે બંને આરોપીઓ સામે હત્યા અંગે નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં બંને હત્યારા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી અને ધરપકડ કર્યા બાદ જે આસ્તિકનગર વિસ્તારમાં જ્યાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો ત્યાં લિંબાયત પોલીસ આરોપીઓને લઈ ગઈ હતી. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, આરોપીઓ રડતા રડતા પોલીસને શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
नहीं करेंगे हम आज के बाद कभी ऐसे कानून हाथ में नहीं लेंगे, हमें माफ कर दो, हमें माफ कर दो सर, हमें माफ कर दो, हमें माफ कर दो सर।
આપે સાંભળ્યા, આ હતા આરોપીઓ જેમને ચાલવાના હાલ ફાંફા પડી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને કહી રહ્યા છે કે સાહેબ, હવે અમે આ ભૂલ નહીં કરીએ, અમને માફ કરી દો, હવે ક્યારેક આવું નહીં કરીએ, તે પ્રકારે તેમના શબ્દો સામે આવ્યા છે. અરુણના પરિવારજનો, તેમના માતાનું પણ હૈયાફાટ રુદન જોવા મળ્યું છે. આ ઘટનાના કારણે પરિવારમાં અરુણના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે આરોપીનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે જ્યારે પોલીસ તેમને સ્થળ ઉપર લઈને આવી ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ત્યાં હાજર પોલીસ અધિકારી તે પણ સાંભળો.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીંતર surat શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
આપણે સાંભળ્યા હતા પોલીસ અધિકારી, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે. લિંબાયત પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીઓની શાન પોલીસે ઠેકાણે લાવી છે અને જે હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો તો આરોપી દ્વારા હવે તેમને રડવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.